અમેરિકા જેવી જ હાલત કેનેડાની પણ છે. કેનેડાના મોટા ભાગના વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે તાપમાનનો પારો ગગડીને માઇનસ ડિગ્રીમાં પહોંચી રહ્યો છે. આ વર્ષે હિમવર્ષાને કારણે કેટલાક વિસ્તારોમાં વીજળીનું સંકટ ઊભું થયું છે. કેનેડામાં સતત હિમવર્ષાને કારણે હાડ થીજવી નાખતી ઠંડી પડી રહી છે. હિમવર્ષા એટલી થઈ રહી છે કે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ઓન્ટારિયો પ્રાંતમાં સતત દસ કલાક સુધી હિમવર્ષા થઈ, જેના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો. ન માત્ર વીજ પુરવઠો ખોરવાયો, પરંતુ ભારે હિમવર્ષાને કારણે રોડ પર બરફના થર જામી જતા વાહન વ્યવહાર પણ ખોરવાયો. કેટલાક વિસ્તારોમાં ઉડાનો કેન્સલ કરવાની ફરજ પડી. કેનેડામાં હવામાન વિભાગે કેટલાક વિસ્તારમાં હિમવર્ષાનું ઓરેન્જ એલર્ટ જારી કર્યું. હવામાન વિભાગના મતે આવનારા કેટલાક દિવસોમાં કેનેડામાં લોકોની મુશ્કેલી વધી શકે છે. અમેરિકા જેવી જ હાલત કેનેડાની પણ છે. કેનેડાના મોટા ભાગના વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે તાપમાનનો પારો ગગડીને માઇનસ ડિગ્રીમાં પહોંચી રહ્યો છે. આ વર્ષે હિમવર્ષાને કારણે કેટલાક વિસ્તારોમાં વીજળીનું સંકટ ઊભું થયું છે.